ઈડરના ભાસ્કર ભવન ખાતે મનોદિવ્યાંગ બાળકોની ચિત્ર સ્પર્ધા યોજાઈ. 28 ડિસેમ્બર શનિવારના રોજ રાષ્ટ્રીય અંધજન મંડળ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા શાખા ઈડરના ભાસ્કર ભવન ખાતે મનોદિવ્યાંગ બાળકોની ચિત્ર સ્પર્ધા તેમજ રાષ્ટ્રીય બૌદ્ધિક દિવ્યાંગ સશક્તિકરણ સંસ્થાન સિકંદરાબાદ દ્વારા મનોદિવ્યાંગ બાળકો માટેની શૈક્ષણિક કીટનું વિતરણ તેમજ વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિત્ર સ્પર્ધામાં સાબરકાંઠા જિલ્લાના કુલ 160 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમજ 22 બાળકોએ કીટનો લાભ મેળવ્યો હતો. કાર્યક્રમના સમાપન અને ઇનામ વિતરણ કાર્યક્રમમાં સંસ્થાના હોદ્દેદારો તેમજ નિર્ણાયકશ્રીઓના હસ્તે વિજેતા બાળકોને ઇનામ તેમજ ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના તમામ વિશિષ્ટ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.